વાતે વાતે વટ રાખે મારી વટવાળી માતા, એની રે દયાથી વાયરા દુઃખ ના નથી વાતા.
સેલિબ્રિટી ને બાધા આલે મારી વિધાતા, સેલિબ્રિટી ને બાધા આલે મારી વિધાતા. હો એના વિશ્વાસે જીતી જવાય બાજી, એના વિશ્વાસે જીતી જવાય બાજી. ઈમેલ કરી બચન પૂછે કેમ છો ભુવાજી?
એટલે પઠાણ, ગામમાં મોકલ્યો તો શું લાવ્યો?
હા, બધું લાવી દીધું છે. પાંચ વાગ્યા આવજો તો લેવા.
ખરેખર કોઈ ભૂલ જ નહીં ને?
ખરેખર તમે લિસ્ટ લખીને આલ્યું હતું એ પ્રમાણે લાવ્યો છું હું.
એવું છે એમ ને?
હવ.
અરે હતા. હારું.
ના બુવાજી, જવાનું છે જગન તો
હા, મોહણીઓમાં. એ
ઉષા
અમારે તું અહીંયા.
ઉષા
એટલે કેમ પાછો વળી ગયો?
મોણિયમમાં નહીં આપું યાર, બીક લાગે છે.
કેમ હું નહીં બેઠો?
તમે તો વિદ્યા વાળા છો, હું ચો વિદ્યા વાળો છું યાર.
એટલે હું વિદ્યામાં હું જોવાનું છું એટલે તારા હેડવાનું આ બીવાન નહીં, હું શું તે તાર.
આમ પટ્ટી છોડી મેલશો તો
અલ્યા નહીં મારું પટ્ટી, હું વાત કરી છે?
મને બીક લાગે છે. જો તમને ચોખ્ખું કહું, કમ્પ્લેટ લાવ્યો છું.
હા તું હેડ, બધું લાવ્યો કમ્પ્લીટ ને? હેડ હેડ.
હા હેડો.
એટલે પઠાણ, તું તો પઠાણ છે કે હું છે?
હા, કેમ
તા ને આપ દો બીકન છે આટલો બધો.
તેના બીક તો લાગે જ નહીં યાર.
એટલે હું નહીં બેઠો?
પણ મારે તો જેનો જેનો છોકરો છે.
લે અલે હોભર, આવો ભૂત તો કેટલો મેં સાધી નાખ્યો અને અડધો તો મારે ખીચામ છે.
હા, એ વાત સાચી, પણ અમારા પાસે તો કશું નહીં ને.
એટલે પણ તું તો પઠાણ છે.
પઢારશું પણ તમે તો વિદ્યા આલી નહીં મન તો.
અરે રાફેલ શીખવાડ દી હેઠ.
હા હેડો.
એટલે પઠાણ, આવા ભૂત તો જેટલા ઘર ભેગો કરી નાખ્યો અને મારું નામ વાપરે ને તો દસ તરવા આખો નાખી જાય.
હા, એવું છે? હા હા હા, હા હેડો, જોઈએ છીએ.
શું વાત કરી હતી?
મને તો પેલા ભુવાજી બોલાયો અને કલાકથી વાત જોઈ છે, જો એ તો વળે નહીં આ બધું. અરે લાલ, મને તો ડંકો પાડવા દે. દેવનો વાલો રે, દેવનો વાલો રે.
એટલે પઠાણ, પેલા દાખલાવાળાને કીધું ને તે આઈને બેહ્યો છે.
હા, વાહ, એવું? હા હેડો તને જલ્દી.
ઓવે, વાટ જોઈ રહ્યો છે આપણી. હું
હા હેડો.
એટલે ભુવાજી હું છું હું છું ભુવાજી યાર. તમે ફોન કરીને મને બોલા હું એ તમે ચમકી દો.
એટલે
બીયો નહીં,
અરે
બુવાજી તમે બીકર જ છો લાગે.
અલ્યા બીયો નહીં, આ દાખલો વાગે ને એટલે માતા ચાલુ થઈ ગઈ.
ઓવા ઓવા કશું માતા ચાલુ નહીં થઈ ગઈ. મને શું સમજાવો તમે?
અલ્યા અલ્યા પટા નહીં બીયો, આ માતા ચાલુ થઈ ગઈ.
બીકર જ છો તમે યાર.
તો આ દેખાય.
હા હેડો હવે.
અલ્યા હું દાખલ તું એ
પણ ભુવાજી તમે ફોન કરીને બોલાવ્યો તો હું તો રાત બેઠો છું.
હાર હેરો
તો પેલા ભુવાજીનો અવાજ લાગે. આ વર્ષે વર્ષે સાધવા તો હોય ને, પણ એક ફેર બીવરાવા તો છે જ. આજે ઈવન પાણી માપી લેવું, ઈવન પાછળ પાછળ જ જવું હોય. એટલે મને તો હેડવા દે ઈવન પાછળ પાછળ. હા હા, આજ કાલે ચૌદસ થાય ને, લાગે સાધવા ઉપર હી. આ તો પાણી માપી લેવું હોય ઈવોની. દર વર્ષે સાધવા તો હોય ને, તે આ તો બીવરાવા હી. આ તો ઈવન પાણી માપેલું હેડો, પાછળ પાછળ જ જવું તો જ હી રે. સીટ મસણ મસણ સુધી જવું પાછળ પાછળ. આ તો બીવરાવું ઈવન. આ તો પાણી માપી જ લેવું હોય ઈવોનું. પાછળ પાછળ જવા દે હેડ બોલ્યા વગર.
ભુવાજી દંડકો પાડો,
નહીં પાડો, રવા દે ને તો દિન પડજો.
એક દંડકો પાડવા દો.
ના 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 નહીં પાડો તો દિન.
બુવાજી ના તો હજુ કહું પાછા વળી જો.
હા કેમ? એટલે તું તો પઠાણ શીખવું છે,
બુવાજી બીક લાગે છે,
પઠાણ શીખવું છું તું તો.
બીક લાગે છે બુવાજી.
એટલે મારી આબરૂ કાઢવા બેઠો છું તું.
ઓ ભુવાજી પાછા વળી ગઈએ, મારે થોડું બીક લાગે છે મને.
ચાલ અરે હું નહીં બેઠો, એટલે નહીં વગાડવો તાર રવા દો ને, જરૂર પડે તો જ વગાડી ગયું.
ભુવાજી ભગાડું કે
હેલો હેલો એટલે પઠાર ખટકો રાખીને હેલો, મોડું થઈ ગયું યાર બહુ.
હો ઓ હેડો કી
હા લે હે પઠાર, એટલે હે રીતે કેમ ઊભું રહ્યું?
ઓ એટલે બુવાજી તમને કોઈ દેખાય છે? આમ જો આપણી બાજુ આમ.
એટલે કશું નહીં, તારું બધું ભ્રમ છે, બધું વેમ છે તારું.
આવો બી
એટલે મને દેખાય છે યાર, આમ જુઓ.
આ પઠાણ કે આ હું આવો
એટલે યાર મારી આબરૂ કાઢવા બેઠો સારે તો. લે હેડો, કશું નહીં દેખાતું. એટલે હું નહીં બેઠો.
બુવાજી મને બીક લાગે છે,
એટલે હેડ ને તું મોડી થઈ યાર.
બીક લાગે.
એટલે હેડ હું શું હેડ.
આવો.
એટલે બુવાજી જુઓ જુઓ.
અરે કશું નહીં લે તો થોપલો દેખાય છે.
એટલે બુવાજી હરખું નિશાની જુઓ પેલા.
એટલે ભુવાજી તમે બીવો છો કે યાર?
હા કોક આઠ ફૂટ ઊંચો કોણ છે આગળ?
તમે મને બીવો જ છો યાર.
લે હેડો હેડો આગળ હેડો.
લે પઠાણ, લે ઓલે કોક દેખાય તો છે,
જો હું નતો કેતો
મને ફસાના. લે પઠાણ, આપણો તો
ભુવાજી હેડો તમે પાછા,
એટલે મોહણીઓ નજીક જ છે ભાઈ, આવી ગયો હેલો ને.
ભુવાજી હેડો તમે પાછા.
આ મસન ટુકડો છે હેલો બોજી.
એ ભૂતાવડો ચોટી પડશી.
એટલે બોજી છે ને યાર.
હું બેઠો છું ને યાર.
ભુવાજી તમને પાછા પાછા પડતા હતા ને. એટલે ભુવાજી બેહો તા,
એટલે જે કોમે નીકળે ને એ બેહાય નહીં યાર.
ઓય ઓય યાર બોજી થાક લાગે બેહો યાર.
એટલે થાક લાગ્યો છે યાર.
હાર બેહો તમે, એ બેહો, એ બેહો જ બેહો, પણ આ પોટકી ભૂઈ ના મિલતા, હાથમાં રાખો.
બેહો. સારું,
હા,
મને બોજી એમ સજ જબર છે ભાઈ.
સાચ કેવું છે ને એ હું જાણું છું.
માતાજી હાથ જબર તમારે.
એ તો આ દાખલું વાંચ્યું ને એટલે હુડા તન ચડી ગયું તું, એટલે વાત આવી જતી.
હા
એટલે હડો તાન, બહુ પાછા વળીએ જલ્દી, મોડું નહીં કરવું.
હેલો
એટલે પઠાણ, એટલે બાપા પાછા ભરવાનું કોકો
એ ભુવાજી પાછળ જુઓ ભુવાજી,
ઓમ પાછળ જુઓ.
હું
એટલે ના હો,
ના હો પટ્ટી પર.
આ તો બધે બોજી વાત તો મેલીને આવી ગયા મને તો ખરા માણસ છે બહુ. એ ફરતું છે કે આવો બોજી લા તમારે પોકી મારવા દે, છૂટ મારવા દે.
એટલે પઠાણ, આપડે તો બીજે જવાનું તો ના તો મોહને વાઈ ગયા.
હા પાછા વળી જાઓ તાન પાછા.
હા,
એ એ ભુવાજી ભુવાજી એ ભુવાજી કોકરા બોલાવો.
એટલે લે આ લે તો ભૂત આવે લે.
લાય ખાવાનું લાય.
એટલે ખાવાનું આલે આલે આલે,
બુવાજી કાઢો,
એ કાઢું છું કાઢું છું.
બુવાજી કાઢો ને,
એટલે અમે સાધવા નહીં હા,
હા,
બુવાજી કાઢો તો બુવાજી કાઢો.
તારું કરવા આવ્યો છો?
એટલે અમે સાધવા નહીં હા. એટલે તમારા નાતનું ભૂત એક છૂટું પડી ગયું હતું ને અમારા હંગાથી, તે વારી લઈને આવ્યા છે.
હા, ત્યાં ભાઈ નાસ્તો મળી ગયો છે. અમા મને નાચવું છે. હે, આ તો મારા બાર મહિનાનું ખાવાનું બની ગયું છે, એટલે આનંદનો દારૂ છે. વગર આ તો મારે નાચવું છે, વગર ગાવું છે.
એટલે કેવું વગાડવું છે?
ડિસ્કો વગર ડિસ્કો.
એટલે ડિસ્કો વગાડો ભાઈ. એટલે અરખા પકડ પકડ કો હાથમાં ચાલ નકર મર્યા.